પાટણ લોકસભા કોંગ્રેસના ઉમેદવાર જગદીશ ઠાકોરની જંગી જાહેર સભા પાટણ તાલુકાના કુણઘેર મુકામે ચુડેલ માતાજીના મંદિરના પટાંગણમાં યોજાઈ હતી. કોંગ્રેસના ઉમેદવાર જગદીશ ઠાકોર કુણઘેર ગામમાં આવતા ચુડેલ માતાજીને પોતાનું શીશ ટેકવી તેઓએ આશીર્વાદ મેળવ્યા હતા. ત્યારબાદ નાની બાળાઓએ કુમકુમ તિલક કરી તેઓને ગામમાં આવકાર્યા હતા. ત્યારબાદ કોંગ્રેસના જનસંમેલન કાર્યક્રમમાં પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલ મારાથી પણ વધુ લીડથી જગદીશ ઠાકોરને જીતાડવાનું વચન આપ્યું હોવાનું ગ્રામજનોએ આપેલા વચનને અકબંધ રાખી વધુમાં વધુ મતોથી કોંગ્રેસના ઉમેદવારોને જીતાડવા આહ્વાન કર્યું હતું.
જગદીશભાઈને વચન આપ્યું છે કે આ લોકોએ મને જેટલા વોટે જીતાડ્યો હતો એનાથી પંદર હજાર વોટે હું અઠ્યાવીસ હજારે જીત્યો તો ચાલીસ હજાર વોટે આપણે જગદીશભાઈને મારા આપણા મત વિસ્તારમાંથી લીડ આપવાની છે. ખાલી તાળીઓ પાડશો કે આપશો? તમારા બધાના ભરોસે મેં જગદીશભાઈને દિલ્હીમાં વચન આલીને આવ્યો હતો, એટલે હવે મારું વચન તમારે રાખવાનું છે. મારી હવા રાખવાની છે કે કાઢી નાખવાની છે? કાઢા થાય ને તો બરાબર રાખજો. આ બહેનો બેઠી છે. મોદી સાહેબે જે બધા વચનો આપ્યા હતા પાંચ વર્ષ પહેલા, ત્રણસો રૂપિયા ગેસનો બાટલો હતો. મોદી સાહેબ કહેતા હતા કે ચોમાસાની ઋતુ હોય એટલે લાકડા ભીના થયેલા હોય અને મારી બહેનો ચૂલો ફૂંકતી હોય ને એમની આંખો પરપોટા જેવી થઈ જાય, એ મને પોસાતું નથી, કહેતા હતા ને બહેનો. એટલે હું બહેનોને બાટલા આપું છું ત્રણસો રૂપિયામાં બાટલા, મફતમાં કનેક્શન. આજે બહેનોને પૂછવા શું થયું છે? બાટલો ખાલી પડ્યો છે, ઉપર પાટલો પડ્યો છે, ઉપર ટીવી પડી છે, પોતે ગોદડો પડ્યો છે ખૂણામાં પડ્યા છે ને. એટલે આવા જુઠ્ઠા લોકો, જે ભાઈ રામનો નહીં થયો, જે ભાઈ એમના ગુરુનો નહીં થયો, જે ભાઈ જશોદાબેન બ્રાહ્મણવાળા રોજ બેઠા બેઠા બેમાં ખબર લઈ આવજો. એટલે તમને બધાને વિનંતી કે ત્રેવીસમી તારીખે આપણે કચ્છ કચેરી મને જે મત આપ્યા હતા એના પણ એનાથી પણ દસ ટકા વધુ દરેક ગામની અંદર મતદાન થાય.
ત્યારે પાટણ કોંગ્રેસ લોકસભાના ઉમેદવાર જગદીશ ઠાકોરે ત્રેવીસમી એપ્રિલના રોજ પંજાના નિશાન પર બટન દબાવી કોંગ્રેસને મત આપવા બે હાથ જોડી ગ્રામજનોને વિનંતી કરી હતી અને વધુમાં તેઓએ કોંગ્રેસના દસ વર્ષની સરકારમાં બોતેર હજાર કરોડ રૂપિયા ખેડૂતોના દેવા માફ કર્યા હોવાનું જણાવી કોંગ્રેસના શાસનમાં રાહત કાર્યો જોવામાં આવતા હતા અને જે ગામોનો વિકાસ થયો ન હોય તેવા ગામોને અલગથી ગ્રાન્ટ ફાળવી તેઓનો વિકાસ કરવામાં આવતો હોવાનું પણ જણાવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહી જનસંમેલનને સફળ બનાવ્યું હતું.
તમે આવીને બેઠા છો અને મોડું પણ ખૂબ થયું છે.
બધાએ ખૂબ વિગતથી વાત કરી છે, બહુ લાંબુ નહીં કરું. ત્રેવીસમી તારીખે લોકસભાની ચૂંટણી છે. આપ આપનો, આપના પરિવારનો, કુટુંબીજનોનો પંજાના નિશાન ઉપર બટન દબાવીને કોંગ્રેસને મત આપશો તેવી બે હાથ જોડીને આપ સૌને વિનંતી કરું. આપ બધા જાણો છો કે કોંગ્રેસ હોય તો કોનું સંભળાય, કોંગ્રેસની સરકાર હોય તો કોની ચિંતા કરે. કોંગ્રેસની સરકાર હોય તો એ સરકારો એની પાસે જે પૈસાની આવક આવતી હોય એ પૈસા કોના માટે વાપરે. એ ભૂતકાળમાં તમે જોયું, ખેડૂતોએ માગણી નથી કરી કે અમારા દેવા નાબૂદ કરો, પણ દસ વર્ષ સરકાર રહી અને એમાં બોતેર હજાર કરોડ રૂપિયાના દેવા કોંગ્રેસમાં ડોક્ટર મનમોહનસિંહજીની સરકાર, સોનિયાજીની સરકારે માફ કર્યા હતા. તમે ગરીબી નિવારણના કાર્યક્રમો જોજો, અહીંયા જે જૂના આગેવાનો બેઠા છે એટલે ખબર હતી, વીસ મુદ્દાના કાર્યક્રમ કર્યા હતા. જે વિસ્તારોનો વિકાસ ના થયો હોય તે વિસ્તારોને ખાસ અંગભૂતમાં વધારાની ગ્રાન્ટ ફાળવવામાં આવતી હતી. અને વારંવાર દુકાળ પડતો હતો બનાસકાંઠામાં, પાટણમાં, ત્યારે ઇન્દિરાજી રાહત કાર્યો જોવા આવતા, રાજીવજી આ દેશના પ્રધાનમંત્રી હતા, એ પણ રાહત કાર્યો જોવા આવતા.